અને હોસ્ટેલમાં કઈ દોસ્તોને ફરિયાદ નોંધાવી દઈશું જી ગઈ તારીખ ચોવીસ નવના રોજ ભૂપ બનાર બેન પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને પોતે ભૂપ બનેલ છે તેવી રજૂઆત કરતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આરોપી ધર્મેન્દ્રભાઈ બિપિનભાઈ પટેલના જે મૂળે નવસારી જિલ્લાના છે પરંતુ પાંડેસરામાં આવિભાવ સોસાયટી ત્રણસો બેમાં રહેતા હતા જે આરોપી હોય તેમની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ વિગતવાર પૂછપરછ કરી સંયોજિત પુરાવા મેળવી બેનની ફરિયાદને અનુરૂપ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેવી રીતના કોન્ટેક્ટમાં આવવાના કેવી રીતના બનાવવાના ભોગ બનનાર અને ફરિયાદી બંને મૂળે નવસારી જિલ્લાના હતા નવસારીમાં તેમનો પરિચય થયો ત્યારબાદ બેન પાલિકામાં રહેવા આવેલા અને ફરિયાદી આરોપી પીપલોદમાં જીબી ખાતે વાયરમેન તરીકે નોકરી કરે દરમિયાન સંપર્કમાં આવતા ફરીથી એકબીજાની સાથે પરિચયમાં આવેલી ત્યારબાદ બહેનની સાથે તેમની મરજી વિરુદ્ધ દુષ્કૃત્ય કરેલ જેના કારણે બહેની ફરિયાદ આપી જેથી ગુનો દાખલ થાય